આ પણ આ ગામ તો ભજનનું સૂરનું જાણકાર ગામ છે, સંત પ્રેમી ગામ છે, ખુમારીવાળું ગામ છે અને પાછું દાતારી ગામ છે. એટલે અહીંયા મારે એવી કંઈ હલકી વાતો ન કરવાની હોય, મારે હાવ ચિત્રી વાતો ન કરવાની હોય, કારણ કે અહીંયા જે ડાયરો બેઠો છે એ બાપુ બેઠા છે અને હારે મહારાજ પણ બેઠા છે. આ ઈ ડાયરો છે સાહેબ. હા, અહીંયા જેવી તેવી માઈકાંગલી વાતો કરવાની હોય નહીં, કારણ કે મર્દાનગી વાળો જે ડાયરો બેઠો છે યાર, કેવા કેવા બલિદાનો આ દેશમાં આપ્યા છે, આ દેશના ઇતિહાસ સાક્ષી પૂરો છે. અમને કોઈ એમ નથી કીધું કે મારા પરિવારની વાત કરજો. આજ સુધીમાં કોઈ સાધુની વાત કરતા હોઈએ, બલિદાનની વાત કરતા હોઈએ, આ દેશ માટે ખપી ગયાની વાત કરતા હોઈએ, કોઈ એમ નથી કીધું કે મારી વાત તમે કરજો. આ ગોહિલ દરબાર કોઈ દી અમને એમ નથી કીધું કે તમે રાતમાં હમીરજીને યાદ કરજો, મોખડાજી ગોહિલને યાદ કરજો, કૃષ્ણકુમાર સિંહજીને યાદ કરજો. પણ એ આવી જાય. શું કામ આવી જાય? એને બીજાના માટે કંઈક કર્યું છે. હા, હરિયન ઘરે હોય જેના ફળિયામાં કુંદરડા ફરે, એને વયની વાતો ન હોય કે હેર બચાને કાક કે એને એને ઉંમર સાથે લેના દેના ન હોય સાહેબ. હમણાંની હું તમને વાત કરું, અહીંયા પણ આ બાપુને ત્યાં પણ અમારું ભાવનગર અઢાર હે પાદરનો ધણી જેને મુંગટ કહી શકો સાહેબ, યુવરાજ સાહેબ આવ્યા હતા, અહીંયા પણ આવ્યા હતા. આજની તારીખે કૃષ્ણકુમાર સિંહજીના વંશજ હાજર છે ભાવનગરમાં. રાજા કેવા હોય અમે તો જોયા નથી, પણ આને ખાલી જોઈ લઈને એના ઉપરથી નક્કી તો થાય કે સાહેબ આનું આટલું તેજ છે, આનામાં આટલી કરુણા છે, આનામાં આટલી સત્યતા છે, તો જેદી હયાત હશે તેદી મારો દ્વારકાધીશ જ હાજર હાજર. રાજામાં પરમાત્માએ કીધું હું છું સાહેબ. હજી એના સંસ્કાર તો જો, કોરોનાના લોકડાઉન પછી પહેલી લહેર પૂરી થઈ જાય, રાજપરા ખોડિયાર મંદિરે દર્શન કરવા માટે યુવરાજ સાહેબ જાય અને લાઈન હતી દર્શનાર્થીની, છૂટ આપેલી પચાસ સો જણાની, એમાં લાઈન, યુવરાજ સાહેબ આવીને લાઈનમાં ઉભા રહી ગયા. ટ્રસ્ટીનું કોઈને ખબર નહીં કે યુવરાજ સાહેબ આવ્યા છે. એટલે ટ્રસ્ટીનું ધ્યાન ગયું, ઓ હોય યુવરાજ સાહેબ આવ્યા છે, એ તાત્કાલિક લાઈન બંધ કરાવો, બંધ કરાવો દર્શનની. લાઈન બંધ કરાવે છે. યુવરાજસિંહ પાસે આવે છે, બાપુ આવી જાઓ અહીંયા સાઈડમાંથી આવીને દર્શન કરી લો ને, હમણાંની વાત હું તમને કરું છું, અહીંયા સાઈડમાં દર્શન કરી જાઓ. તેથી યુવરાજ સાહેબે એટલું કીધું હતું, ભાઈ આ લાઈન છે એ શેના માટે આવ્યા છે? તો કે બાપુ દર્શન કરવા માટે આવ્યા છે. દર્શન કરવા આવ્યા ને? તો હા, મારી રયત લાઈનમાં ઊભી હોય અને આડેથી હું દર્શન કરી લઉં તો ગંગાજળીયો ગોહિલ મટી જાઉં, ભલે મારે લાઈનમાં ઊભું રહેવું પડે સાહેબ. આજની તારીખે જેના સંસ્કારને આવતાય પેઢીયું લાગે, સંસ્કારને જાતાય પેઢીયું લાગે છે સાહેબ. હા, સંસ્કાર છે ને એને આવતાય પેઢીયું લાગે, એને જાતાય પેઢીયું લાગે. પણ મારે જે વાત કરવી છે, પરમાત્મા કેટલો દયાળુ છે, કેટલા હાટડીયા હટાણા છે, દેવાની વાત હું એટલે કરું છું. એક બાપાને એટેક આવે છે, ઓપરેશન કરાવવા જાય છે, એડમિટ કરી દીધા. એમડી ડોક્ટરે સારવાર આપી, બાયપાસ કરવું પડ્યું.
બાયપાસ કર્યા પછી ચાર દિવસ રોક્યા, બાપાને રજા થઈ. રજા થઈ એટલે બાપા ડોક્ટર સાહેબને પૂછે છે, ડોક્ટર સાહેબ હવે હું બરોબર થઈ ગયો છું, વ્યવસ્થિત થઈ ગયો છું, હવે મને કઈ તકલીફ નથી, રજા થઈ જાય ને તો આ તમને રજા થઈ ગઈ બાપા, ચિંતાની જરૂર નથી, બહુ તમે વ્યવસ્થિત કમ્પ્લીટ છો, બરાબર છે. હે ડોક્ટર સાહેબ બિલ કેટલું થયું? ડોક્ટર સાહેબે કીધું, બાપા તમારે શું જાણીને કરવું છે, હું તમારા છોકરા હારે સમજી લે. ના ના મને કયો તો ખરા બાપા, કેટલા કેટલું બિલ થયું એ મને કયો. તો એ ડોક્ટર સાહેબે કીધું કે બાપા તમામ ચાર્જ મેડિકલ હોસ્પિટલનો ચાર્જ આઠ લાખ આઠ લાખ રૂપિયા જેવું બિલ થયું છે. એમ તો હા, આઠ લાખ રૂપિયા કીધા ને એટલે બાપાને બે આંખમાંથી આંસુડાની ધાર થઈ ગયો સાહેબ. દર દર આંસુડે બાપા એક ધારા રડે છે. એટલે ડોક્ટર પૂછે છે, બાપા તમારું સ્વાસ્થ્ય હજી ઓપરેશન કર્યું છે, બાયપાસ કર્યું છે, તમે રડો નહીં, તમે કદાચ ન પહોંચો તો મારે બિલ નથી જોતું, રડો શું કામ તમે? સક બાપા હું એટલે નથી રડતો કે તો હું બાર લાખ રૂપિયા બિલ ચૂકવી શકું એટલી મારી ક્ષમતા છે, એવા પરિવારનો હું વડીલ છું, તો તમે રડો શું કામ બાપા? બે લાખ ઓછા કરી દઉં એ પણ ચિંતા નથી, તો તમે રડો શું કામ? હે સાહેબ ઓપરેશન કેટલી કલાક તમે હાંક્યું? તો ચાર કલાક હાલ્યું. બરાબર છે? તો હા. હું શું કામ રડું તમે સમજી નહીં શકો. તો કે નહીં બાપા તમે ન કહો ને ક્યાં સુધી મારે હવે પૈસા નથી જોતા. ત્યારે બાપા એટલું બોલ્યા, ડોક્ટર સાહેબ હું એટલે રડું છું, ચાર કલાક માટે ઓપરેશન હાલ્યું, તમે મારું હૃદય ચીરી અને અવયવ બધા બહાર મૂક્યા હતા? તો કે હા. એ પાછા કમ્પ્લીટલી ચાલુ છે, એ કન્ફર્મ કરી અને પાછા તમે ફિટ કરી દીધા? તો હા. ચાર કલાક અવયવને તમે બહાર સાચવા એના તમે આઠ લાખ રૂપિયા લીધા ને? તો હા. મને રોણું એટલે આવે છે, ચાર કલાક તમે હાચવવાના આઠ લાખ રૂપિયા લીધા, બોલો સિત્તેર વર્ષથી હાચવે છે, કોઈ દી એમ નથી કીધું કે તમે પાંચ હજાર રૂપિયાનું બિલ મોકલી દો કે તમે અમને આપી દો. સાહેબ એના આભારી છે. પહેલું સુખ શરીરનું છે.